Bhavnagar Federation of Gujarat State Chemist and Druggist Association દ્વારા ભાવનગરના જવાહર મેદાન ખાતે આગામી ત્રણ અને ચાર જાન્યુઆરીના રોજ બે દિવસીય હેલ્ધી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. હેલ્ધી એક્સપોમાં ફિટનેસ, પોષણ, આયુર્વેદ, હેલ્થકેર પ્રોડક્ટ્સ અને નવા ઉપચાર સાથે જોડાયેલી વિવિધ પ્રવૃત્તિઓ અને સ્ટોલ્સનો સમાવેશ થશે. મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી અને અન્ય સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહેશે. આ એક્સપોનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં સ્વસ્થ જીવનશૈલી અને આરોગ્ય અંગે જાગૃતિ લાવવી છે. ફેડરેશન દ્વારા આ હેલ્ધી એક્સપો દરમિયાન વિવિધ આયોજિત કરવામાં આવશે.
પચાસ વર્ષ પૂર્ણ થાય છે એ નિમિત્તે અમે આ એક હેલ્થ એક્સપોનું આયોજન કર્યું છે. આ કાર્યને વધારે સફળ બનાવવા માટે અમે એક્સપોની અંદર અરાઉન્ડ એકસો ને સાત જેવા એક્ઝિબ્યુટરો અહીંયા પ્રેઝન્ટ થવાના છે. એ સિવાય અમે જનતા માટે એક દિલ સે દિલ તક ડૉક્ટર પ્રદીપ જોશી સાહેબનો એક સેમિનાર પણ આયોજન કર્યો છે કે જેની અંદર અકાળે હાર્ટ એટેકમાં આપણે શું પગલાં લઈ શકીએ એ બાબતની સમગ્ર જનતા.
હું દક્ષેશ માણિયા, ભાવનગર ડિસ્ટ્રિક્ટ કેમિસ્ટ એસોસિએશનમાં પ્રમુખ તરીકે સેવા આપું છું અને મારી ટીમ વતી આપ સૌને પ્રથમ તો નમસ્કાર. ભાવનગરમાં જવાહર મેદાનમાં તારીખ ત્રણ અને ચાર સવારના નવથી તે સાંજના નવ એક હેલ્થ એક્સપોનું આયોજન થવા જઈ રહ્યું છે. આ હેલ્થ એક્સપોનો મુખ્ય હેતુ કે ભાવનગરને હેલ્થ રિલેટેડ એક નવી દિશા મળે, એક એની અંદર અપગ્રેડેશન આવે, એનો અમારો મુખ્ય હેતુ છે. હેલ્થ એક્સપોની અંદર તમને અરાઉન્ડ એકસો ને સાત જેટલા એક્ઝિબિટરો જોવા મળશે, જેઓ તમને સ્વાસ્થ્યને લગતી સમગ્ર માહિતી તમને એમાંથી મળી રહેવાની છે. આ ઉપરાંત અમારી ટીમ દ્વારા તારીખ ત્રણ એટલે કે શનિવારે સાંજના છથી તે સાત ભાવનગરની જનતા માટે દિલ સે દિલ તક ના એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં ડૉક્ટર પ્રદીપભાઈ જોશી દ્વારા અકાળે હાર્ટ એટેક વિશે માહિતી આપવામાં આવશે અને એનાથી કેવી રીતે બચી શકાય એની એક માહિતીનો સમગ્ર સેમિનાર છે. આ ઉપરાંત શનિવારે બપોરે ત્રણ વાગ્યાથી સાડા ચાર વાગ્યા સુધી હેલ્થને લગતા જે કોઈ ટ્રેડ બિઝનેસમેનો છે એમની માટે એક સેમિનારનું આયોજન કર્યું છે, જેમાં એમને પણ એક અપગ્રેડ માહિતીઓ મળી શકશે. ઉપરાંત ચાર તારીખે એટલે કે રવિવારે સવારે અમારી સંસ્થા દ્વારા દરેક કેમિસ્ટ માટે એક વર્કશોપનું આયોજન કર્યું છે.